ની શરૂઆત કરીએ તો તમારો રેવન્યુ રેકર્ડ એટલે શું? તમે સાત નંબરમાં તમારું નામ છે એ તમારો રેવન્યુ રેકર્ડ નથી. નીચે જે નોંધ આવે છે બધી, એ નોંધ પણ પૂરતી નથી. તમને ઓગણીસો અઠ્ઠાવન, બાવન, ચોપન જ્યાંથી બી જમીન મળેલી છે ત્યારથી શરૂ કરીને આજ દિવસ સુધી, અથવા તમે જેની જમીન ખરીદી છે એનો રેવન્યુ રેકર્ડ એની બેક સાઈડ ચાલો એટલે પાછલી પેઢીમાં સળંગે સળંગ મળવો જોઈએ, તો તમારો રેવન્યુ રેકર્ડ ચોખ્ખો છે. આ વિષય લાંબો છે એટલે એને આપણે પછી લેશું. પહેલાં તો લઈએ કે રેવન્યુ રેકર્ડ ચોખ્ખા કરવા એટલે શું? તો સૌપ્રથમ તો વાત કરીએ કે મોટાભાગના ઇસ્યુ શેના હોય છે? તો સંયુક્ત અધિકારોને લગતા હોય છે, જેનું આપણે સ્પષ્ટીકરણ નથી કરતા, એને કારણે પ્રશ્નો ઊભા થાય. દાખલા તરીકે બાપ દાદાની જમીન હોય, એમાં કૂવો નોંધાયેલો હોય. કૂવા બે રીતે નોંધાયેલા હોય. એક જીરો નંબરનો કૂવો, આપ સૌને ખબર હશે, ઘણાના રેવન્યુ રેકર્ડમાં સાત નંબરમાં હોય જીરો નંબરનો કૂવો, અને એક જે છે નંબરવાળો કૂવો. બેયને અલગ અલગ મૂલ્યાંકન કરીએ, અલગ અલગ ચોખવટ કરીએ. જીરો નંબરનો કૂવો છે ને, એ જ્યારે નોંધની સિસ્ટમ શરૂ થઈ એની પહેલાંનો છે, એટલે કોઈના ટીપણમાં નોંધાયેલો હોય કાંઈ ઓગણીસો સાહીઠમાં, પાસઠમાં, સિત્તેરમાં કૂવો ગરાવેલો કે નવાણ ગવારેલું હોય કે મૂળભૂત હોય કે ઓલું કોષવાળું હોય કે આટલા કોષનો ભાગ, એ બધા જ્યારે કોમ્પ્યુટરાઇઝ કરવામાં આવ્યા ત્યારે જીરો નંબરથી નોંધ્યા, કારણ કે એની કોઈ નોંધ નાખેલી નથી, એટલે કે જૂના કૂવા છે. હવે જૂના કૂવામાં થાય એવું કે અમારા ચાર જણાના બાપ દાદાની જમીન હોય એટલે અમારા ચાર જણાના બાપુજીના ભાગ પીડા હોય, પછી અમારા છોકરાઓના ભાગ પડે, તો બધામાં જીરો નંબરનો કૂવો આવે. આ જીરો નંબરના કૂવાના કજિયા જ મોટા છે. અહીંયા બરાબર સમજી લ્યો, તમે સાચા હોવા છતાં કોર્ટે જવાય નહીં, હારવા માટે થઈને કોર્ટે ન જવાય. હું ખેડૂતોને એ જ કહું છું કે ક્યાંય પણ કેસ દાખલ કરી તો જીતવા માટે કેસ દાખલ કરાય, હારવા લાયક કેસ હોય તો કેસ જ દાખલ ન કરાય, પરિસ્થિતિને સ્વીકારી લેવાય. ખબર જ છે કે આ કેસની અંદર આપણે સાચા હોવા છતાં હારવાના છીએ, તોય પરિસ્થિતિ સ્વીકારી લેવાય, કાં સમાધાન કરી લેવાય. જે એકબીજા દેતી લેતી કરતા હોય જે મળે એ તથાસ્તુ કરીને લઈ લેવાય, એ જ જીત છે, નહીં તો જે હશે એ વ્યૂ જશે. તો જીરો નંબરનો કૂવો જે છે ત્યાંથી થોડીક વધારે ચોખવટ કરીએ કે જીરો નંબરના કૂવામાં હોય શું? દાખલા કે બાપ દાદાનો કૂવો હોય, અમારા મૂળ ચાર ભાગ પડ્યા, પછી એના ગમે એટલા ભાગ થયેલા હોય. હવે એમાં જો જીરો નંબરનો કૂવો એકનામાં બતાવે છે, બેનામાં બતાવે, ત્રીજામાં નથી બતાવતો, તો એને રેવન્યુ રાઇટ છે જ નહીં. એનો મતલબ એવો થયો કે એને પોતાનો અધિકાર છોડી દીધો છે જે તે સમયે, ભલે શરત ચૂકતી ચડાવવાનો રહી ગયો છે, શરત ચૂકતી તમારે જે તે સમયે ચડાવરાવી લેવો જોઈએ, આજે ન ચડે તો પેલા વસ્તુ એ કે ભાઈ ભાઈમાં જો જીરો નંબરનો કૂવો બોલતો હોય બીજાનામાં ને આપણામાં ન બોલતો હોય તો આપણે સ્વીકારી લેવાનું. એના માટે બીજા ભાઈમાં બોલે છે હવે આપણે દાવો દાખલ કરીએ એ ચાલે નહીં. હવે બીજી વાત, જીરો નંબરનો કૂવો અમારા ત્રણ ભાઈઓમાં બોલે છે. હવે કૂવા કાંઈ સિત્તેર વર્ષના હોય નહીં, મારે ત્યાં કંઈક ભાડિયાથી બુરાઈ જાય ક્યાંક હોય તો ઘણીવાર કૂવો કોનામાં છે સાબિત કરવો અઘરો થઈ પડે. હું હોશિયાર હોય ને હું કૂવો બુરી દઉં અને હવે અમારા ત્રણેયમાં કૂવો બોલે છે તો એના દર દાવા કરવા જવા નહીં, કારણ કે કૂવો ત્રણમાંથી પૈકી વાળામાં કોનામાં હતો એની સાબિતી નથી ને.
મૂળભૂત કુવાના ભાગ પીડા ત્યારે કુવામાં હક છે એમ લખ્યો છે, એમ થોડો લખ્યો છે કે આ પૈકી આટલા વાળામાં હતો, કોને બુરી નાખ્યો, કોનામાં ગયો તો ગયો. આના માટે કજિયા કરવા બે નહીં, બે ગુઠામાં બાવી ગુઠા વયું જાય. ખેડૂતોને આ જ વસ્તુ સમજાવવા જાઉં છું કે અધિકાર છે ને થોડા ઘણા એવા જતા કરવાના કે જેની અંદર આપણને લાભ કરતા નુકસાની જાજી હોય, સંબંધોની નુકસાની હોય, સમયની નુકસાની હોય, પૈસાની બરબાદી હોય, આખરે હારવાનું હોય. તો આવા કેસ કબાડા કરવા બેસવા નહીં. હવે કુવાના ભાગ, નોંધવાળા કુવા જેમાં નોંધ લખાઈને આવે છે તો સ્પષ્ટીકરણ વાળો છે કે તમે નવાણ કરાવ્યું છે, એ કુવાની અંદર એફિડેવિટ કરેલો છે અને કૂવો બતાવેલો છે. હવે એના જ્યારે ભાગ પડે ત્યારે સૌ પ્રથમ તો આપણે જ્યારે વિભાજન કરીએ, હાથ નંબરના પાણીયા જુદા પાડીએ ત્યારે કુવાના ભાગ નોંધાવી દેવા જોઈએ. મારા બાપુજી એક હતા એટલે બાપુજીના નામનો કૂવો છે, એને નોંધાવેલો છે. હવે ત્રણ ભાઈના ભાગ પીડા, કૂવાની નોંધ અમારા ત્રણેયમાં આવી તો જ અધિકાર છે. કૂવાની નોંધ આ બેમાં ન હોય, મારા એકલામાં આવી તો તમારો કોઈનો અધિકાર છે જ નહીં. એ ભાઈ ભાગ વખતે જતો કર્યો કહેવાય, તમે એ જમીનના કટકામાં ભેગો આપી દીધો કહેવાય. લોજિક એ છે. પછી એના સાધનિક કાગળ કઢાવવા બેસીને લડવા બેસીએ તો આપણા ભાગમાં આવું તો આવે, નકર કાંઈ ના આવે. પણ એ કૂવાની નોંધ અમારા ત્રણમાંથી અમારા બેમાં થઈ ગઈ, આમનામાં નથી થઈ, તો એને કૂવામાંથી આમ જતો કર્યો એમ ગર્ભિત રીતે માની લેવામાં આવે. અને અમારા બેમાં છે તો બેનો અધિકાર થાય. કૂવામાં પાણીના ભાગ લેવા માટેનો અધિકાર થાય, જમીનનો અધિકાર ન થાય. જો એ લખેલો હોય તો થાય, પઠ્ઠું પૈયું જુદું પાડેલું હોય તો થાય. નવામાં ક્યાં પઠ્ઠા પૈયા જુદા પડી? નવામાં પઠ્ઠા છીએ આપણે બધા, એટલે લડવા બેસીએ છીએ. સમજાય છે આપણને પઠ્ઠા કહું છું એ ઉલ્લુના પઠ્ઠા. જૂનામાં પઠ્ઠા પૈયા જુદા પડતા હતા, પઠ્ઠા પૈયામાં બધાયનો અધિકાર થાય, કારણ કે વારસાઈ ચડે ને બધાયની. જોયું હશે બસો બસો ચારસો ચારસો જણાની વારસાઈ હોય તો બધાયનો જમીનમાં અધિકાર થાય. આમાં ન થાય. નોંધવાળા ભાગ જે છે એમાં તમારે કૂવામાં માત્ર પાણી લેવાનો અધિકાર થાય, એ માટે કજિયા કરવા બેસાય નહીં.